સવારે પાલનપુર ઉપડી છે મહાદેવના દર્શને. મસ્ત ચા લેવા જઈએ. મિત્રના તેઓ આયા છીએ ખમણ ખાવા માટે. ફોલ મોજ. સિદ્ધપુરમાં આયા છીએ અને અહીંયા ન્યૂ ફેમસ ફાસ્ટ ફૂડના સમોસા બહુ પ્રખ્યાત છે. એક નંબર સમોસા હો. પૂરથી નીકળ્યા, હવે પાલનપુર આવી ગયા. વાડા જઈ રહ્યા છીએ. રાણોલ પહોંચ્યા અને અહીંથી જશું રાણી ટુંક, એ દેખાય ને ત્યાં મહાદેવના મંદિર કર્યું ને હવે ઉપર જઈશું. બસ પગથિયા ચડ્યા ને ફો ફો થઈ ગયા. રાણી ટુંક મહાદેવના મંદિર, મહાદેવના મસ્ત દર્શન કર્યા અમે. મહાદેવની પ્રસાદી લઉં. હર હર મહાદેવ કરીને પ્રસાદી લઈને હવે ટ્રેક ઉપર જવા નીકળ્યા છીએ. મલ્હારભાઈને જો એની બાજુમાં નાનું વોટરફોલ. ટ્રેકિંગની મોજ ચાલો. રસ્તામાં થાક ખાતા મારા મિત્રો. રાણી ટુંકનો ટોચ જોઈ શકો તમે. ટ્રેક કરીને આયા અને આ ઝાડ ઉપર ચડ્યા. ચડવાનું તો ચડી ગયા, પણ એનું રિઝલ્ટ તમે જોઈ શકો. ગાય માતા. જૂનો કૂવો, ડેટકા મહારાજ બેઠા. હું જોરદાર ફોટોગ્રાફી થઈ રહી મારા ભાઈની, જોવા ખાલી ઈ ચોખણ. રાણી ટૂંકથી હવે જવા નીકળ્યા છીએ મેહોણા અને મસ્ત વરસાદ. મિત્ર મસ્ત મજાની ચા પીવરાઈ રહ્યા. સિદ્ધપુરમાં મોજલા મિત્રોને મળવા આવી ગયો છું અને આવી ગયા છે મારા માઇકલ ભાઈ, બીજુભાઈ, મોજ. ઘરે આવી ગયો, ટીવી ચાલુ, આ બાજુ લીંબુ પાણી બને. જય દ્વારકાધીશ.